ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ જ્યારે કોન્સ્ટેબલ હતા ત્યારે પાટીલની આવક દર મહિને 8,000 જ હતી. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ હવે પાટીલની મિલકત 100 કરોડને પાર કરી ગઈ છે. 8,000થી 100 કરોડે પહોંચેલા પાટીલની સંપત્તિ માટે કેમ ઈડી અને સીબીઆઈ કે આઈટીને કોઈ કાર્યવાહી કરવાનું નથી સૂઝતું? આ પાટીલ કયા ગુણોને આધારે ભાજપના સૌથી સિનિયર નેતાના માનીતા હશે? આ 11 ધોરણ નાપાસ પાટીલ પોલીસ કોન્સ્ટેબલ હતા ત્યારે દારૂની હેરફેરના કાંડ એમની ઉપલબ્ધિ હશે? ગુજરાતના સૌથી મોટા બુટલેગર હોવું કદાચ મોટો ગુણ હશે, નહીં? ડાયમંડ જ્યુબિલી બેંક અને ગુજરાત આલ્કલીઝ એન્ડ કેમિકલ્સ લિમિટેડ તથા જીઆઈડીસીની જમીનોના કૌભાંડ પાટીલના નામે બોલે છે, એટલે એ કદાચ વધુ મોટી ઉપલબ્ધિ હશે, નહીં? પાટીલ ઉપર 108 ક્રિમિનલ કેસો હતા. 2017-18 સુધી તો પાટીલની મિલકત 46.59 કરોડ હતી. આ 2 જ વર્ષમાં ડબલથી વધુ કેવી રીતે થઈ? 1995માં સુરત મહાનગરપાલિકામાં ઓક્ટ્રોય ચોરીનો કેસ ચાલ્યો હતો. સ્વાભાવિક છે, ભાજપ એ ધોબીઘાટ છે જ્યાં બધા જ ગુનાઓ ધોવાઈ જાય. ભાજપમાં એવું છે કે જેટલા ગુના વધારે, જેટલા માથા ભારે, એટલું મોટું પદ મળે.